Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જાંબુડાની Barfi બનાવીશું, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌ પ્રથમ આપણે અઢીસો ગ્રામ જાંબુ લઈ લઈશું અને તેના ઠળિયા દૂર કરીને આવી રીતે તેને સમારી લઈશું. ત્યારબાદ એક મિક્સર જાર લઈને તેમાં આપણે આ સમારેલા જાંબુ ઉમેરીને તેનો પલ્પ તૈયાર કરી લઈશું. જાંબુડાનો પલ્પ અહીં એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો આ પલ્પને આપણે એક પેનમાં કાઢી લઈશું. Barfi બનાવવા માટે હંમેશા જાડા તળિયાવાળા વાસણનો ઉપયોગ કરવાનો, જેથી કરીને આપણે જ્યારે ગરમ કરીએ ને જાંબુડા તો તે તળિયે બેસી ના જાય. તો હવે આપણે આ પેનને ગેસ ઉપર ગરમ મૂકીશું. જાંબુડામાં પાણીનું પ્રમાણ ખૂબ જ હોય છે, એટલા માટે આપણે પહેલાં આમાં કશું જ નહીં ઉમેરીએ અને તેનું પાણી બળવા દઈશું. જાંબુડાના પલ્પનું પાણી બળતા ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગશે. તો મીડિયમ ગેસ કરીને તેને ચમચાથી સતત આવી રીતે હલાવતા રહીશું, જેથી કરીને તે તળિયે બેસી ના જાય. આપણું મિશ્રણ પહેલાં કરતાં થોડું ઘટ્ટ થઈ ગયું છે અને તેનો કલર પણ બદલાવા લાગ્યો છે. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી Recipe ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો હવે જાંબુડાનો પલ્પ એકદમ સરસ ઘટ થઈ ગયો છે અને તેમાંથી પાણી પણ બળી ગયું છે. તો આ સમયે આપણે તેમાં અઢીસો ગ્રામ જેટલો મોળો માવો ઉમેરી દઈશું. હવે માવાને આપણે જાંબુડાના પલ્પની સાથે એકદમ સરસ મિક્સ કરી દઈશું. માવાની બધી જ કણીઓ ભાંગી જાય અને તે એકદમ સરસ પલ્પ સાથે મિક્સ થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને બરાબર રીતે મિક્સ કરી દઈશું. હવે માવો અને જાંબુડાનો પલ્પ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો આ સમયે આપણે તેમાં અડધો કપ ખાંડ ઉમેરી દઈશું. ખાંડનું પ્રમાણ તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હો તે પ્રમાણે વધુ કે ઓછું કરી શકાય છે. ખાંડ ઉમેર્યા બાદ આપણે ફરી પાછું બધું જ બરાબર મિક્સ કરી દઈશું. ખાંડ ઓગળી જતાં તેમાંનું પાણી છૂટું પડી ગયું છે અને તેના લીધે આપણું મિશ્રણ થોડું પાતળું થઈ ગયું છે. તો હવે ખાંડનું પાણી બળી જાય અને તેમાં એકદમ સરસ ચાસણી આવી જાય ને ત્યાં સુધી આપણે તેને ગરમ કરવાનું છે. તમે જોઈ શકો છો આપણું મિશ્રણ જેમ જેમ ગરમ થઈ રહ્યું છે ને તેમ પહેલાં કરતાં થોડું ઘટ્ટ થઈ રહ્યું છે. આવી રીતનું ઘટ્ટ થઈ જાય ને ત્યારે આપણે તેમાં એક ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘી ઉમેરવાથી આપણી બરફીમાં એકદમ સરસ શાઇનિંગ આવી જશે. ત્યારબાદ આપણે તેમાં બે ચમચી જેટલો કાજુનો પાવડર ઉમેરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી દઈશું. બધું જ બરાબર મિક્સ કરી લીધા બાદ તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ એકદમ સરસ ઘટ્ટ થઈ ગયું છે અને આવી રીતે સાઈડ પરથી ઘી છૂટું પડવા લાગ્યું છે અને આપણું મિશ્રણ પેનને પણ છોડવા લાગ્યું છે. તો બસ આ સમયે આપણે ગેસ ઓફ કરી દઈશું અને ત્યારબાદ એક ઘીથી ગ્રીસ કરેલી ટ્રેમાં આ મિશ્રણને આપણે કાઢી લઈશું.
તો હવે આ જાંબુડાની બરફીના મિશ્રણને આપણે એક સરખું લેવલ કરી લઈશું અને ત્યારબાદ આપણે તેમાં બદામની કતરણ ઉમેરીશું. બદામની કતરણને ચમચાથી થોડી પ્રેસ કરીશું, જેથી બરફીમાં તે એકદમ સરસ લાગી જાય. હવે આ બરફીને આપણે અડધો કલાક માટે રહેવા દઈશું, જેથી કરીને તે એકદમ સરસ સેટ થઈ જાય. અડધો કલાક બાદ તમે જોઈ શકો છો, આપણી બરફી એકદમ સરસ સેટ થઈ ગઈ છે. તો તેમાં આપણે કટ લગાવી દઈશું. કટ લગાવ્યા બાદ આપણે બરફીને ટ્રેમાંથી અલગ કરીશું. તમે જોઈ શકો છો, આપણી બરફી કેટલી સરસ તૈયાર થઈ છે અને તેનો કલર કેટલો સરસ આવ્યો છે. અને તમે જોઈ શકો છો, આપણે હાથેથી તોડીએ ને બરફીને તો એકદમ સરસ મોઢામાં મૂકતા ઓગળી જાય ને તેવી તૈયાર થઈ છે. આ બરફીને તમે ફ્રીજમાં ત્રણથી ચાર દિવસ માટે બનાવીને રાખી શકો છો. તો હવે આ બરફીને આપણે એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો તૈયાર છે આપણી જાંબુડાની બરફી. તો તમે એકવાર આ જાંબુડાની બરફી જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ બરફીની Recipe કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું દ્રષ્ટિસ કુકિંગ ટૂરમાં.